Hello, good morning friends, કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ કઈ જગ્યાનું? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, વાગી ગયા છે 8 ને અમારે આજ બનાવવાના છે ઘૂઘરા અને રસગુલ્લા. પછી અમારે માટલીને એવું શણગારવાનું છે, કેમ કે જન્માષ્ટમી છે એટલે. તો ચાલો, અમે પહેલાં છે ને ઘૂઘરાની એની તૈયારી કરી લઈએ, પછી જન્માષ્ટમીની તૈયારી કરીએ. ચાલો. જો બીજું રાંધીએ છે, મારે બનાવવાના છે રસગુલ્લા. જો આ રસગુલ્લાની અમે તૈયારી કરીએ છીએ અત્યારે. આ લોટ મહણું છું હું રસગુલ્લાનો. ને મમ્મી, આ મમ્મી શું કરો તમે? મમ્મી ઘૂઘરાની તૈયારી કરે છે, રવો શેકે છે.
ઘૂઘરા બનાવે.
આજ ઘૂઘરા બનાવવાના છે અને રસગુલ્લા બનાવવાના છે. આજની બે રેસીપી છે. કાલ અમે જીરા પૂરી ચકરી બનાવી હતી, આજ બનાવવાના રસગુલ્લા. તો આ લોટ મહણી નાખો, પછી એની ગોળી વાળવાની છે. હાથ રહી ગયો મમ્મી મણી મણી. હા મમ્મી,
નસ ચડી ગઈ મને, બીજો કઈ વાંધો
મમ્મીને નસ ચડી ગઈ.
મને ડાબે હાથે તો આવડે ને, જમણા હાથે બધું કામ આવડે. બંધ કરીને પાકવા થાય.
જો આ ચાસણી મૂકી દીધી છે અમે. જો આ રસગુલ્લા જો બની ગયા છે અમારા. ખાલી આમાં ચાસણીમાં નાખવાના છે, ઉકળતા પાણીમાં જ નાખવાના છે. મમ્મી બોલો તો દાંત બોકલી
મારી હાવજરી તો બહુ ભોલી. હવે તને નીની છે ને આવશે હે?
આવ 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 આવ.
શક્તિ વગાડે શક્તિ.
આવડે છે ચપટી વગાડતા?
હા, જો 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 જો, અંગૂઠા કેવા કરે?
આહા,
અંગૂઠા કરો, આમ કરો, આમ કરો, આમ કરો.
બોકલીને દાંત તો બહુ આવે.
લાડવો હમાઈ જાય એવું મોઢું ખોલે મારો પીટીયો.
ગાડીઓ કેટલો છે?
એ એવું બોલમાં. અમારે આ મસાલો થઈ ગયો છે, મમ્મી વણે છે, વણવાના ચાલુ થઈ ગયા છે અમારે. ચલો તો ઘૂઘરા બનાવીને, ઘૂઘરાનું મશીન જો આમાં બનાવવાના છે. તો ચાલો બનાવી લઈએ અમે.
તમે બનાવો એક, ખાલી આમાં બતાવો. તો માન અમારા ઘૂઘરા બન્યા છે, હજી તળવાના બાકી છે, હજી તળવાના બાકી છે. જો આ બની ગયા છે બધા, જો એટલા બનાવ્યા તો થાકી ગયા. તો ચાલો હું છે ને તળવાની તૈયારી કરું, તેલ મૂકી દઉં. હે
સ્ટોપર ક્યાં નાખ્યું?
હા, પૃથ્વી માટે આમ સ્ટોપર લગાવ્યું છે, બહુ બહાર વયો જાય છે ને એટલે. તો ચાલો, મમ્મી તો થાકીને વૈયા ગયા, હવે કે હું પોરો ખાઈ લઉં, પણ તળવાના હજી બાકી છે ને, બહુ કંટાળો આવે છે. ચાલો તો હું તોય મારે તળવા તો પડશે જ ને, ઘૂઘરા બનાવ્યા છે તો. ચાલો તો ચાલો અમે કરી રહ્યા છે આ માટલીને કલર. આ માટલીને અમારે કલર કરવાનો છે, માટલીને કલર કરવાનો છે. જો આ લેસ ને એ બધું અમારે લગાવવાનું છે. અમે હવે કલર્સની વાટે બેઠા છે, કેમ કે યશના કલર પડ્યા હતા ને અમારી પાસે સ્કૂલના, તો એ સુકાઈ ગયા બધા. તો હવે આને પેલા કલર કરીને પછી આ બધું ચોંટાડવાનું છે. ચાલો તો આ કાનું જો કેમ હું તો એમ છું, આવી રીતે કોણ કરતો યશ ખોલતો જો આવું તો જો ગોળિયામાં
નીકળે એમ તો.
જો
નીકળે.
પુટુડી.
કેવો છૂટો છે?
તો અમારે કલર્સ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો એના પપ્પા લઈ આવ્યા છે કલર્સ, કરે છે ને આ મમ્મીની બધું અમારી વસ્તુ પડી છે ચોંટાડવાની માટલીને, એ બધું અલગ અલગ કાઢે છે.
જોઈ લો, અહીંયા પણ છે હો. આટલી બધી વસ્તુ ક્યાંથી મળી?
પપ્પા પણ બેસી ગયા છે કરવા. તો આ જો આ બધી વસ્તુ છે ચોંટાડવાની. જો આ મસ્ત છે ને, લાલ રેડ કલરની લેસ છે.
શું કે છો?
કાંઈ નથી કહેતો.
નહીં, કંઈક બોલતો તો. શેનો કોનો બર્થડે છે?
દાદાનો.
આય આય, કાલ મમ્મી કૃષ્ણાનો બર્થડે છે.
નહીં નહીં,
નહીં, મારો છે.
મારો
એને ખબર છે તોય પૂછે એમ વાત છે.
હમારા બર્થડે હમારા
કાલે કૃષ્ણનો બર્થડે છે.
ઈ કે પાછા બધા દાંત જ કાઢે, સવાલ એવા કરે દાંત જ કાઢીએ ને.
પાછા કાનાનો બર્થડે છે કા?
આ કોથળી આમની કરીએ.
લે લે, કોપી કર લે.
કોપી કરી લે.
વરસાદ આવે છે.
ચાલુ જ છે.
કેમ ધારણ ઘરે જાવ? મમ્મી કેટલા દીધા કે છે ધારણ ઘરે જાવ, પછી મને શું કહેતા હતા કે તમે ત્રણ મને ક્યાંય જવા જ નથી દેતા, ક્યાં જવા દે?
ક્યાંય બધે જ્યાં પગને તમે ના પાડો, ત્યાં તો કે આમ હોય, વાં તો કે આમ હોય.
આ તો તું મંજે ભાગવા તાન ફોન આવે ને તોય ભાગવા માંડે.
બમો તો આમ હોય. જોઈ આ મટકી બનાવે છે.
અમે મટકી બનાવીએ છીએ કાનુડાની. મારા હુમો અમે મટકી બનાવીએ છીએ કાનુડા માટે, સારામાં સારી ઊંચી ક્વોલિટીમાં.
ઓર્ડર દેવો કેજો.
ઓર્ડર દેવાનો હોય તો અમને જાણ કરજો. અમારા મોબાઈલ નંબર 99243 66022.
ફોન કરી દેજો.
તો ફોન કરજો તમે.
ફૂલ કેટલાક છે લાવી દઈ.
ન્યા નથી અહીં લેને. આ અમારો વિડીયો ઉતારીને મોકલે છે. મટકી હાથની બનાવેલી. અમે વાસળી એક બનાવી છે, એ પણ હાથે રહેશે.
બતાવી દઉં તો વાસળી.
વાસળી તો આમ બતાવવાની જ છે તમને.
વાહ,
હા, અમારે બનાવેલી છે,
ઘરે બનાવી કા?
ઘરે બનાવેલી આઈટમ છે બધી.
અમે બે બનાવી.
સરસની લાગે તો લાઈક આપજો,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ કરજો અમને ખાસ જાણ માટે.
પપ્પા કે અમે બનાવી વિડીયોમાં કે જે અમારે માટલીનું કામ ચાલે છે. હા જો અહીંયા તોરણ બનાવવાનું, જો આને તોરણ બનાવ્યું છે, જો મસ્ત વેકે તોરણ બનાવ્યું છે. જો છે ને, કઈ નહીં, રેવા દો હવે.
બોલો છો, બેઠો. હું માને ક્યારે આડવા મળશે આ બધું?
અમે તેડીને જ બેઠા ને, અમે શું કરીએ? મોઢામાં ન નખાય.
જો મસ્ત તોરણ બની ગયું. મૂકી દો. તમારે તને એમ હશે ને હું ક્યારે અડે આ બધું તોડી લઉં કા? જો જો હજી અમારે કામકાજ ચાલુ જ છે. માટલી હજી પપ્પા ધરાતા નથી, હજી એને શૃંગારવું છે એને. જો હજી અહીંયા લેસ લગાવવાની છે. અત્યારે જો હું બેઠી છું પાક બનાવવા, એટલે પાઘડી બનાવવા કાન માટે, પણ છે ને મેળ નથી આવતો, ગોળ નથી થતું. જો એટલું તો મેં બનાવી નાખ્યું છે, આને પછીની પ્રોસેસ આગળ બનાવવાની છે હવે. જો કાનું, જો કાનું અહીંયા ને મારે પાસે જ પાસે. જો અરે એટલે બ્લેક છે એ મારે વ્હાઈટ જોઈએ છે. તો જો અમે આ બધું નેટ છે મારા બેનપણીનું પડ્યું હતું આ. જો આ નેટ છે મારા બેનપણીનું પડ્યું હતું, તો લઈ આવ્યા છે. મમ્મી મને હેલ્પ કરવા લાગે છે અત્યારે. તો ચાલો કાનું સૂઈ ગયો છે અને હું પણ કરું છું આ vlog ને એન્ડ. અત્યારે મળીએ નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય Shri Krishna, tata, bye bye, good.